સબસ્ક્રાઇબ કરો Gamthi Kitchenને ને બેલ આઇકોન દબાવો લેટેસ્ટ કુકિંગ વીડિયો જોવા માટે. નમસ્તે ફ્રેન્ડ્સ, Gamthi Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું
lal marcha ni chatni. આજે આપણે એવી lal marcha ni chatni બનાવશું કે તમે બે રોટલી ખાતા હોય તો ચોક્કસ ત્રીજી માગશો. તો તેના માટે અહીંયા આપણે મરચાંને રફલી ચોપ કરી લેવાના છે. એકદમ બે જ વસ્તુથી, આમાં ખાલી આપણે નમક અને સુગર બે જ વસ્તુ એડ કરશું તો પણ એકદમ સુપર ટેસ્ટી બનશે. તે તમે જોઈ શકશો અને તમે બનાવશો ત્યારે જ તમને સાચી ખબર પડશે કે આ ચટણીની મજા કેવી છે. તો અહીંયા આપણે અંદર બિયાનો ભાગ કાઢીને બધાય આ રીતના રફલી ચોપ કરી લેવાના છે. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે બધા ચાર નંગ મરચાં લીધા હતા, તેને રફલી ચોપ કરી લીધા છે. તેને આપણે એક મિક્સર જારમાં લઈ લેશું. અહીંયા આપણે બધા મરચાંને એક મિક્સર જારમાં લઈ લીધા. બનાવવામાં એકદમ સહેલી, ઝટપટ બની જતી આ ચટણી ખરેખર ખૂબ જ ટેસ્ટી લાગશે, તમે ચોક્કસ ટ્રાય કરજો. તેમાં આપણે લઈ લેશું એક ટેબલ સ્પૂન સુગર લેવાની છે. અહીંયા મારે નાની છે એટલે હું દોઢ લઈશ. અને આમ જોવો તો સાદી આપણે આ જોઈએ રેગ્યુલર ચમચી તો આ એક થાય. સ્વાદ પ્રમાણે મીઠું અથવા તો તે મોટી ચમચી હોય પાંચ ચમચી ભરીને લઈ લેવાની છે. ખાલી નમક અને ખાંડ લઈ અને ક્રશ કરી લેવાનું છે આપણે. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે બધું જ ક્રશ કરી લીધું છે. એક બાઉલમાં લઈ લેશું. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે એક બાઉલમાં લઈ લીધી છે. તેમાં શું કરવાનું છે, હાફ લેમન જ્યુસ લેવાનું અને થોડાક જ લીલા ધાણા ફ્રેશ હોય તેવા લેવાના. અહીં તમે જોઈ શકો છો. અને બધું જ મિક્સ કરી દેવાનું. તાજે તાજી આ ચટણી બનાવવામાં આવે તો ખૂબ જ સરસ લાગે છે. આ તમે જોઈ શકો છો, આ ખાલી ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં આ ચટણી ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે ચોક્કસ ટ્રાય કરજો અને તમારા રિવ્યૂ મારી સાથે શેર કરજો. આ તમે જોઈ શકો છો કેટલી સરસ છે.
કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ્સ.